નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા અટલાદરા પાણીની ટાંકી પાસે ગંદકીનું સામ્રાજ્ય, શહેરીજનોના સ્વાસ્થ્ય સાથે ચેડાનો આક્ષેપ. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પાસે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું હોવાનું સામે આવ્યું છે. આસપાસ કચરાના ઢગલા, નાળાની દુર્ગંધ અને મચ્છર માખીઓના ઉપદ્રવથી સ્થાનિક રહીશો ભારે પરેશાન છે. પાણીની ટાંકી જેવો સંવેદનશીલ વિસ્તાર સ્વચ્છ અને સુરક્ષિત રહે તે જરૂરી છે, કારણ કે એમાંથી હજારો લોકોને પીવાનું પાણી મળે છે. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે તંત્રના બેદરકાર વલણને કારણે ગંદકી સતત વધી રહી છે. બાળકો અને વડીલોને ડેન્ગ્યુ, મલેરિયા જેવી બીમારીઓનો ભય સતાવી રહ્યો છે. આસપાસના લોકોનું કહેવું છે કે પાણીની ટાંકીની બાજુમાં ગંદકી રહેવું એ શહેરીજનોના સ્વાસ્થ્ય સાથે સીધો ચેડો સમાન છે.
આ અટલાદરા પાણીની ટાંકી છે, ત્યાં એક બાજુ ગંદકી છે અને એક બાજુ પાણી ભરાય છે. એની વચ્ચે ખાલી રોડનો ડિસ્ટન્સ છે. એટલે અહીંયાના જે કીટાણુ છે ઉડીને પાણીની ટાંકીમાં પડે. પાણીની ટાંકીની અંદર જે પેલા ખુલ્લામાં લોકો પાણી ભરે છે એટલે લોકો ઘરે બીમારી લઈને જાય. એટલે કોર્પોરેશનને કંઈ પડી નહીં, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું છે. જ્યાં પાણી ભરે છે ત્યાં બી એટલી પારવાર ગંદકી છે અને બાજુમાં જ પંપ હાઉસ છે પાણીનું, ત્યાંથી લોકોના ઘરે પાણી જાય છે. એટલે એ જ ગંદકીવાળું પાણી ઉતરીને પાછું પાણીના સંપમાં ઉતરે, લોકોના ઘરે બીમારી જવાની. એટલે લોકોને બીમારીના દવાખાના ચાલવાના જ છે. એટલા માટે લોકોને મેં તો કોર્પોરેશનને કહ્યું, તમે વહેલી તકે આવીને અહીંયા સાફ સફાઈ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરી રહ્યા છે એમાંથી લોકોને દૂર કરો અને આ ગંદકીમાંથી એક ડબ્બુ મેલો, જે લોકો કચરો જ્યાં ત્યાં નાખી જાય છે, એટલે ડબ્બામાં કચરો નાખે. અને લોકોને બી મેં એક સમજ આપવા માગું છે, તમે કચરો કચરા પેટીમાં જ નાખો, આવા ખુલ્લામાં ના નાખો. જે લોકોને કોર્પોરેશન લોકોના ઘરે પાણી નથી આવતું, લોકો ક્યાં ક્યાંથી ભરવા છે, બિલ રોડ પરથી આવે છે, કલાલી ઉડાના મકાનોથી આવે છે, પછી અહીંયા પાછળ અટલાદરા સોસાયટી છે ત્યાંથી આવે છે, પાણી ભરવા અહીંયા આવે છે. લોકો પાણી ચોખ્ખું નહીં મળતું એટલા માટે અહીંયા ભરવા આવે તો અહીંયા બી લોકોને બીમારીવાળું જ પાણી મળે છે. એટલા માટે મેં એવું કહું છું, વહેલી તકે કોર્પોરેશન આનું નિવારણ લાવે. એટલે કચરો જ્યાં ત્યાં લોકો નાખે ના અને કચરાનું ડબ્બું મેકો, એટલે લોકોના બીમારી ના જાય. અને લોકોના વહેલી તકે જે વેચાતા પાણી પીવા પડે છે એની જગ્યાએ હર ઘર નલ યોજના છે તમારી, એને તમે સાર્થક કરો અને લોકોના ઘરે ચોખ્ખું પીવાનું પાણી પ્રોવાઈડ કરો.